પોલીસે ચાર બંદૂકો સાથે હત્યા કરવા નીકળેલી ગેંગને ઝડપી પાડી. મોરબી જિલ્લાના માલિયા ગામનો એક પરિવાર યુવક સાથે થયેલા અગાઉના ઝઘડામાં બદલો લેવા માટે તેઓ એક દેશી પિસ્તોલ, ત્રણ બંદૂકો અને 31 જીવતા કારતૂસ લઈને ધ્રાંગધ્રાના એક યુવકની હત્યા કરવા નીકળ્યા હતા. જો કે આરોપીઓ પોલીસની નજરમાં આવી ગયા અને અંતે તેઓની ધરપકડ કરાઈ હતી. મોરબી જિલ્લાના માલિયા ગામમાં એક જ જાતિના બે પરિવારો રહેતા હતા. યુવકને લઈને થયેલા ઝઘડાના કારણે બંને પરિવારો વચ્ચે દુશ્મનાવટ ઊભી થઈ હતી અને આ ઝઘડામાં ફાયરિંગની ઘટના પણ બની હતી. આ મામલે માલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ઝઘડાનો આરોપી ફારૂક જામ ધ્રાંગધ્રામાં આવીને રહેવા લાગ્યો હતો. ફારૂક જામની હત્યા કરવાના ઈરાદા સાથે પાંચ આરોપીઓ બે કારોમાં સવાર થઈ ત્રણ ગેરકાયદેસર બંદૂકો, એક દેશી પિસ્તોલ અને 31 જીવતા કારતૂસ લઈને ધ્રાંગધ્રા પહોંચ્યા હતા. તેમના આવવાની માહિતી પોલીસને મળી જતા ધામા ચોકડી પાસે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી અને હથિયારો સાથે ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસની સમયસર કાર્યવાહીથી હત્યા તો અટકી ગઈ, પરંતુ બે આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા. હાલ પોલીસ ફરાર આરોપીઓની શોધખોળ કરી રહી છે અને ઝડપાયેલા આરોપીઓની કડક પૂછપરછ ચાલી રહી છે.
સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી તથા ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોને બાતમી મળેલ કે માળિયા તરફથી અમુક માણસો બે ગાડીઓમાં હથિયાર સાથે ગેડિયા તરફ જઈ રહેલ છે અને ગેડિયામાં તેમની અંગત અદાવતમાં જે વ્યક્તિ સાથે વાંધો હતો તેની સાથે માથાકૂટ કરવા જઈ રહેલ છે. આવી બાતમી આધારે જિલ્લા એલસીબી તથા ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે ધાંગધ્રા બાયપાસ પર વોચ રાખી અને આ બંને ગાડીઓને આંતરતા આ બંને ગાડીમાંથી સિકંદર જાન મોહમ્મદ જેડા, દીન મોહમ્મદ તાજ મોહમ્મદ ભટ્ટી તથા શમશેર જાકુબભાઈ જેડા મળી આવેલ. આ ત્રણેય ઇસમોના કબજામાંથી કુલ 4 દેશી બનાવટના તમંચા તથા મઝલલોડ બંદૂકો મળી આવેલ, તેમજ 31 જેટલા રાઉન્ડ મળી આવેલ અને આ પૈકીના બે ઇસમો ભાગી નાસી છૂટવામાં સફળ રહેલ. આ લોકોને ધાંગધ્રા તાલુકા પોલીસ ટીમે કાયદેસર ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરાવેલ છે. વિશેષ તપાસ હાલે ધાંગધ્રા તાલુકા પોલીસના પીએસઆઈ વિડજા ચલાવી રહેલ છે.
સાહેબ, આ આરોપી અગાઉ પણ ક્યાંય ગુનો આચરેલા હોય તેવું ધ્યાન પર આવેલ છે?
આ તમામ આરોપીઓ મોરબી જિલ્લાના માળિયા મિયાણા ગામના વતની છે. તેઓ વિરુદ્ધ તપાસ કરતા, પ્રાથમિક તપાસ કરતા દરેક વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ છે. તેઓ અગાઉ ત્યાં મોરબી જિલ્લામાં વિવિધ ગુનામાં પકડાયેલ છે, તેઓની હિસ્ટ્રી છે અને તેઓને મોરબીના જે ગુનાનો જે તેમનો વિરોધી એ ગેડિયા ગામે હોવાની બાતમી તેમને મળેલ, જે આધારે તેઓ તેની સાથે માથાકૂટ કરવા જઈ રહેલા હતા.